નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ભરૂચનું વહીવટી તંત્ર ઊંઘતું ને ઊંઘતું, તંત્ર ક્યારે જાગશે આ ઘોર નિંદ્રામાંથી? શુક્લતીર્થમાં રેતી માફિયાઓનું અંદરો અંદર હિંસક ઘર્ષણ જોવા મળ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર મૌન ક્યારે ખોલશે? ગેરકાયદેસર રેતી કૌભાંડ સામે આવ્યા છે. લીઝની માલિકી બાબતે બે જૂથો વચ્ચે મારામારી, 26 લોકો સામે ગુનો દાખલ. ભરૂચ તાલુકાના શુક્લતીર્થમાં લીઝની જમીન અને નાવડીઓ ચલાવવાના વિવાદે બે જૂથો વચ્ચે થયેલી હિંસક અથડામણમાં 26 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ઘટના 27 જાન્યુઆરી 2025ના રોજ બની હતી, જ્યારે હીરાલાલ વસાવા પપ્પુભાઈની લીઝમાં નાવડીમાં ઓપરેટર તરીકે કામ કરી રહ્યા હતા. સવારે 10:30 વાગ્યે શુક્લતીર્થ ગામના કાર્તિક નિઝામા બાઇક પર આવ્યા અને હીરાલાલને અપશબ્દો કહી નાવડી ન ચલાવવાની ધમકી આપી હતી. કાર્તિકે દાવો કર્યો કે આ લીઝ તેમની છે. ત્યારબાદ સાંજના પુનઃ જ્યારે હીરાલાલ, જયેશ અને કાળુ વણઝારા લીઝ પર હાજર હતા, ત્યારે કાર્તિક નિઝામા અને તેમના સાથીદારો લાકડીઓ સાથે આવી. શરૂઆતમાં કાર્તિકે કાળુભાઈને ગાળો બોલી અને લાકડીથી મારવાનું શરૂ કર્યું. જયેશ અને હીરાલાલ વચ્ચે પડતા તેમણે પણ માર પડ્યો હતો. પરિસ્થિતિ વણસતા બંને પક્ષોએ વધુ લોકોને બોલાવ્યા હતા. નિઝામા પરિવારના 20થી વધુ સભ્યો લાકડીઓ, દંડા સાથે અને પ્લાસ્ટિકની પાઇપો સાથે આવી પહોંચ્યા હતા અને વણઝારા પક્ષના લોકો પર હુમલો કર્યો હતો. આ ઘટનામાં હીરાલાલ, જયેશ, કાળુ, પપ્પુભાઈ, યુવરાજ અને ગુલાબભાઈને ઈજાઓ થઈ હતી. પોલીસે આ મામલે શુક્લતીર્થ પોલીસે 26 લોકો સામે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. આવું મોટું ધીંગાણું થયા બાદ પણ તંત્ર ઊંઘતું ને ઊંઘતું. ગેરકાયદેસર રેતી કાઢવાનું કામકાજ જેવી રીતે ચાલે છે તેવી જ રીતે ચાલુ ને ચાલુ. શું તંત્ર કોઈકનું આવા ધીંગાણામાં મોત થાય એની રાહ જોઈ રહી છે અને પછી આ ગેરકાયદેસર રેતી ખનન બંધ કરાવશે? એક લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.